આ તો બકુભાઈ આમાં કઈ નહીં આયા, જવાનો ટાઈમ થઈ ગયો છે. એકલો જવું ચમચમ હવે? અરે આયા હોત તો ઠીક રોત, બે જણા ભેગા થઈને જાવ તો સારું હતું, એકલા તો વધાય નહીં પાછું. બેહવા જો બકુભાઈ, થોડી વાટ જોવા દો, આવી તો ઠીક, ના આવી ને તો પછી એકલાને જવું પડશે, ચમ કે માથું બરોબર ફાટી જાય એમ થાય છે. અરે હાય, કે કેટલા રહ્યો આર્યો આર્યો ટાઈમ સર આવી જતા ને જે દાડા મને માથું ચડે ને એ દાડા આશી કરીને હીરો મોડું કરે છે. આજ તો આ બાજુ બધો ખર્ચો દીના માથે હાલવો છે.
અરે આજ તો હવાનું પીધું નથી, નશો એવી ખેંચો છે ને જબરજસ્ત. આજ તો હોમતબા કન જવું છે. આ બે જણા થઈને ચોક જાય ઓળ પાડીએ. હોમતબા, એ હોમતબા,
ચાલ આવી એટલે તું બે બે હાથ લોબા કર્યા પણ બે બે
કલાકથી આવો, કલાકથી. તમે તો બોલતા નહીં. આજ તો હવાનો નશો આમ ફાટી જાય એમ થાય છે.
મગજ ના બગાડતો છો કે પાછું હું કંટાળીને બેઠો છું.
એટલે તમે કંટાળીને બેઠા હો, પણ હું એ આજ તો કંટાળીને આવ્યો છું.
10 વાગ્યાનો વાટ જોઈને બેઠો છું હું તારી.
એટલે 10 વાગે છો, પણ આજ તો હવાની નશો એટલી ખેંચો છે ને, આમ ના પૂછો એટલી વાત.
કે હિસકેન મરી જાવ કે પાર મોટો
અલ્યા હિસકા છે તો પણ પાછો આવ્યો.
એટલે જાવું છે હવે.
શું જાવું?
ચોકન જવાનું છે આપણે, રોજ ચોકન જાય છે.
હા, આપણે રોજ જઈએ.
હા, પૈસા લાગ નહીં લે?
પૈસા લાવ્યા છું.
તો લે હેડ, આ પૈસા હું નહીં આલવાનો પાછો.
ઓહો હો હો, કાલે કાલે કાઢ્યા હતા પૈસા.
તો આલી જઈએ પછી, હાલ નહીં મારા પાસે.
એમ ના ચાલે.
ના ચાલે, લે હેડ જે તું હાલ હેડ. એકમકા ભાઈ માથું ચડ્યું છે ને, પાછો મોડો મોડો હેડ્યો આવે છે.
પણ અમારે સારું માથું સડાયું છે.
હાર તો તને કાલથી તું એકલો જાજે, મારે નહીં આપું. જા જા, તું જા, એકલો જા. તાણી પાછો ભાઈબંધ ભાઈબંધ કરે છે. લે હેડ હવે. પેલા આગળના પૈસા પાછા બાકી પાના બાકી જ પાછા ઈ હાલા.
હું કઉ છું, કાલના જેટલું કાલના જેવું નહીં કરું પાહું.
હા, ના કાલ તો વધારે થઈ ગયું તું.
કાલે થાય ને વધારે થઈ ગયું તું. અને પાછું બીજી વાત કહું, કાલ તો હું આજનો ખાધા વગર ઊંઘાઈ ગયો હતો.
હા, જો ઓછું પીતો હતો.
એટલે પણ હારું પછી શું થાય ખબર છે? હારો હાથમાં આ ચડે એમ થાય છે કે ઓને મૂકું કે હું મૂકું, ઓને મૂકું કે હું મૂકું, યાર એવું થાય છે.
આ તો માપનું જ લે હેડ.
આજ તો પણ અડધો અડધો કલાક.
ગોમમાં થોડી ઇજ્જત રાખવી પડે. દારૂ પીવામાં પીવામાં તો હાઈખે આપણી બેની ઇજ્જત હપવું છે નહીં.
અલ્યા તમે ઇજ્જતની જો વાત કરો, તમને બીજી વાતની ખબર છે ભાઈ?
શેની શેની પણ
ખબર છે? તમે પૈસા નહીં જોયા ને એટલું તો હું દેવું કઈ બેઠો છું.
ઘરમાં ફૂંચી ખાવા નહીં, આખી જિંદગી દારૂ કાઢી પાછી એમ કે એવું કરી છે.
હોમતુબા, એક વાત કહું, તમે જેટલા પૈસા નહીં જોયા ને એટલું તો હું દેવું કઈ બેઠો છું.
હા કો, તમે જેટલું જેવું કર્યું હતું ને એટલો તો હું દારૂ પીને બેઠો છું લે.
ખરું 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 મારા ભાઈ ખરું.
તાર જો
કારણ કે જો આમાં તો દારૂમાં તો જમીન જઈ,
મારા ડોશી જઈ.
તો મારે ટ્રેક્ટર જો.
બધું જ હાલ બાપ બેટો બે જણા છે ખાલી.
અને હું એ એકલો જ છું.
તો આપણે મેલવું નહીં.
મેલું નહીં.
લડો તાણ.
જાય એટલા સુધી જાય દેવું છે.
આવ.
પછી એટલે તો જોઈ જા.
જોઈ જા.
હોમતુભા, નશો ખાસો હેડો જોઈ તાણે.
હા બાપા. બાતી બાત એ બાતી બા લડજો.
પૈસા આગળ બાકી પેલા અલગ તમે.
અલ્યા ભાઈ, બાર તો નહીં કે હાલો આવો, ઘેર તો આવો, હાલે છે પણ પૈસા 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 કરીને મરી જાઓ કેવું? બાતીબા, લાવજો લોટો ભરી ફટાફટ લાવો.
હા. આ લોટો ભરી આલો, પણ પૈસા આગળ
ફટાફટ લાવજો, નશો ખેંચો છે, ખાવ ખાલા.
હા, લાવો.
બાકી છે, પેલા આલો તમે.
આટલું બધું કમાય છે પણ આ સંપલ બીજું બદલતો તો છે નહીં, પૂછે. અરે હાય. આવે છે લઈ. હા.
આ તો નશો થોડી ઢીલી કરી.
હા, લઈ રે ફટાફટ, મોડું થાય.
હું કહું છું, આજે કાલના જેવડા થવું જો.
હમ. લઈ રે ફટાફટ, મોડું થાય છે પાછું.
હોમતુભા, કાલના જેવું ના કરતો.
હા. હાર તું લઈ છે, મોડું થાય છે. કડક સાતો વધારે હતું ના.
ખૂબ કડક પડ્યું.
શું છે વસ્તુ?
હારી છે. કડક વધારે થાય. પણ હોતા હોતા પીકી મર્યો આમ.
પડ્યું કડક વધારશે.
મંગાવું જ બીજું.
બે મંગાઈ જાય ને બે બોજી લઈ જાવી.
મંગાવું. બાતીબા, આવો ના રોકડા અને બે બોધો બીજી.
અને આગળના પૈસા બાકી છે, પેલા લાવો કે.
એ તો કાલે કાલ ગમે જવાનું છે કે એક જગ્યાએ કીધેલું જ છે કે કાલ તમારે પૈસા મળી જાય.
એ એ બે મંગાવો ને બે બોજી લઈ જાઓ.
જોડો ફટાફટ લાવો હેડો. ઘી સી બે.
હા.
અને ભરતા આવજો પાછા એક. રોજના ગ્રાહકોને આવું ના કરવાનું, પૈસા પૈસા માજ માજ ના કરવાના. કેટલા બાકી રાખ્યા છે?
પૈસા આલતા નતા તો વાત છે.
અલા એને કે ગોમ છોડીને થોડા જતા રહેવાના સામે.
તું બંધ થાકી.
હો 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 આમ તો બા
લ્યો તાને. લ્યો.
શું છે?
મગાવો કે બીજું.
ના, તાર ગલાસ લાય. બસ તો કેમ.
આ આખી જિંદગી પીધો પણ હજી ઓઠે નહીં અડાડ્યો. આધાર કાર્ડ છે પીધો છે.
સો બીજો હેડ હવે.
હું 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 કહું ખબર છે?
હા, મન પીરેવાડી છે, નશો હજી આવતો નહીં બરોબર.
મને એવું લાગે છે કે હજી નશો બરોબર બરોબર સડ્યો નથી.
સળે એના વેલા હેડ ઘેર જતા રે.
ના ના, ઘેર નહીં જાવ.
હા.
બીજો એક કરશો મગાવ.
હે, ભાથી.
પાથી પાથી કેમ કરો છો? પાથી પાસે ને.
તું ભરી લાય હેડ.
એ એ
પાથી પા, પાથી પા કરો.
મારા દોસ્ત ઉપર ગરમી નહીં, ગરમી નહીં.
અમાર જા, તું ભરી લાય હેડ.
દાદાગીરી દાદાગીરી કરે ને તો મને ઘેર
નક આગળના પૈસા લેવાના કે નહીં લેવાના?
ના, ઘર છોડીને જતું રહેવું પડશે, કઈ દે.
તારા બાનું ચો છે આ માન ને લે લે.
લ્યો. બોલાન માપ રાખો થોડું.
મોહન તો અમે આખા ગોમનું નહીં રાખ્યું, તારું જ રાખશે.
એ મારે ન તો પીવો ને મને ભાઈ બંધે પાયો રે, મથુરો દારૂડો મેં કેસ.
એ જ ને કે હમણાં બધું મેકશે.
અરે અરે, મથુરો દારૂ મેં કેસ મને.
અરે મૂર્ખ, સંપલ ચિયો પહેરશે?
હો. હા હા, હું સાંપલ તો ભૂલી ગયો.
હું ના હોત તો તને આખી જિંદગી તું ભૂલી ગયો હોત.
એ ભાઈ, સાંપલ પહેરાવજે મને.
હું ચંપલ પહેરા ઊભો છું.
ઓ અરે ભાથી નતું.
પાથી પા, પાથી પા કરો પાછા, પાથરું પાથરું મત કરો પાછા.
જો હજી શું નહીં બરોબર, થોડું થવા દો.
એ પી ગયો છે, તને નહીં દોડ હેડ નહીં લે.
બસ જો ભાઈ બંધ, મારે વધારે થઈ ગયું છે.
હા.
અરે આમાં ધોચું કોણ પકડે છે?
હા, એક ખોય.
આમાં ધોચું કોણ પકડે છે?
હા, પકડ હેડ.
એ હું કઉ છું, આ દારૂ અને એક ચખના, આ બે હોય ને તો મારો ભાઈબંધ જેવો ભાઈબંધ ના મળે. એ ભાઈબંધ, હું શું કહું ખબર છે?
હા.
આ બા એમ નહીં, એ હું એમ કહું છું કે આ પોટલી માર ભૂજા મૂકી દે.
પણ મારા ઉપર ચો પડી? ઓ
આપણા ગામમાં અમારે કોક જોવા તો ઝાગરા થાય.
ઓ લે,
અમે ગામમાં છો ઇજ્જત રાખી છે.
મારી આ બાજુ પડી હો.
મારી આ સાઈડ પડી છે. અને હું કહું છું,
પણ કે હા કી
દારૂમાં મારી ડોશી જતી રહી.
હા.
દારૂમાં મારું હેતર જતું રહ્યું ભાઈબંધ.
હા.
દારૂમાં બધું માર તો જતું રહ્યું.
તારે જો ને એ મારે જુતાન.
હા. એ હું શું કહું છું ખબર ભાઈબંધ?
અલે
એ ભાઈબંધ.
ઉઠ.
એ ભાઈબંધ, દારૂ પીને છે ધક્કો મૂકો તમે?
અલ્યા, તું વધારે પીજો છે.
અલ્યા, નથી છો વધારે મને.
તું ઉઠ, ના કે આપણે તો ઘણું થાય ને તો સીધા હર ભેગા થા.
એ ભાઈબંધ, એક મિનિટ ઉભા રહેજો. હું પડ્યો પણ ભલે પડે, પણ મારી પોટલી નહીં ફૂટી ના.
માં હારી નહીં ફૂટી કે?
ના, તારી હાજી છે, મારે હાજી છે.
લે.
એ હું એ કે હું કહેતો હતો, ખબર છે? પેલા બે માણસ કન જાવું છે આપણે આજ.
કોણ કે ખાય
એ બે માણસ આપણા મેણું માર્યું છે.
જી, આ તો ખાઈ કઈ દે મને.
કે આ બે ભાઈબંધ છે ને, આ બસ આખા ગામમાં હાહાકાર, એનો હાહાકાર જ છે. એ કે આપણે એનો છે ને એક થોડો
અરે લે, તું મેલ.
એ
મને ખાલી વતાડી દે ચિયાસી. તારો ભાઈ નહીં બેઠો. અલ્યા, પણ વાહટી અટકી.
એટલે આ રોડ છાણ થઈ ગયો નવો.
કોણ?
આ રોડ છાણ નવો બનાવ્યો.
હમણાં તારા ભાઈએ કરાયો પોતાના ખર્ચે, એ ખેતર હતું એ વેચી માર્યું.
હા ભાઈ બના, આ ભાઈ બન મને સારું ગમ્યું. હોમ તો બા.
હા.
આ તો ઓછું પીધું હો, કાલના કરતા ઓછા છે એકદમ.
અમે તારો પર કરી શું ટચો જ છે.
એ હોમ તો બા.
હા.
આપડે કાલનું કામ થઈ ગયું.
ખરેખર તું જ મારો આવતો ભાઈબંધ થયો હો કે?
જો, પેલી સાયકલ પડી.
લે હે.
ના, ઓમથી જ લઈ જાઓ, ઓમથી નડો.
આપણી જ છે.
આપણી જ છે ને.
હા, આપણી જ છે. હેડ.
આપણી તો આપણે જ લેવી છે. અને હું કઉ છું, આ બે ઠેલીને ગુજામ પડી.
એ તો પછી પછી.
હું કઉ છું, આ સાયકલ લઈ જાય ને આ.
આ તો મૂર્ખા રિંગ છે.
અરે રિંગ ના કહેવાય, સાયકલ છે.
હેડ, લઈ રે. અલ્યા એ.
પી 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 tin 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 ટીન ટીન.
લે, હેડ.
એ હું કહું ખબર હે? હું ચેડે બે ને તમે આચી લ્યો.
તું હેડ જે ઉપાડવાની ડાયરેક્ટ કાલનું સેટિંગ થઈ ગયું પીવાનું બારું બાર.
હોમ તો બા.
હા.
હું હવે હેડે કોમ નહીં.
બે જા હેડ ચેડે, હું આઈ લઈ.
અલ્યા, કોણ છે લ્યા બાર બખાડા કરે છે? અલ્યા, આ તો દારૂડિયા છે. સાયકલ ની મારા સાયકલ નું કરીશ.
અલ્યા બકા.
એ હોમતા.
પંતુબા, બકુબા છે.
અલ્યા હેડ, ઊભો થા.
એ આ કોણ બખાડા કરે છે?
એ હમતુબા, આવું છે આ બધું?
સાયકલ મારી છે. આ ગોરે.
હું સાયકલ તમારી છે.
એ ભાઈ બન.
ભંગારમાં વેચવાની વાત કરીશું કે હમતુબા બકુબા બે?
હું કહું ખબર છે?
તું સો કે તો સાયકલ લઈ રહ્યા, આપણી જ છે.
તારે પીવો છે કે નહીં પીવો દારૂ?
અલ્યા, મેકાય છે, થોડા શેટા રહેજો તમે, શેટા મેકાય છે, શેટાની વાત કરો.
તારે પીવો છે કે નહીં પીવો દારૂ? તારે દારૂ પીવો છે?
લે રે હેડ.
એ બકુબા, તમે શેટા.
એ સાયકલ અમારી.
મારી છે.
સાયકલ અમારી છે.
અલ્યા, સાયકલ મારી છે, તમે અહીંથી જો ને યાર.
એ મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડ્યો.
દારૂ પીને હેડ્યા આવો, દારૂ પીને હેડ્યા આવો મારા ઘેર.
મારા ભાઈબંધ હાથ ઉપર, મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડ્યો.
હેડો હેડ, હાલ આપણે વધારશે ઉતરવા જે.
ભાઈબંધ, કાલે હું નહીં છોડું.
તારા પેલો હું આઈને પટાયો.
કાલે હું નહીં છોડું.
હેડ ઘેર હેડ.
પેલા મને મારા ભાઈબંધ ઉપર થાપ છે ઉપાડી. તું મને પાછો લઈ જાય ખાલે હું એનો ઓમ ઓમ ખાલે મેડચી મહી નાખું.
તું બંધ, તું અમે બંધ થા, તું એક થાપ ખાઈને આવ્યો છું, હું કહું છું.
એ ભાઈબંધ, એ તો હું ખાધી પણ એ તો નશામાં હતો.
હા, એ છોડ, સાયકલ તો ના મેળ પડ્યો, આ ગોળો પડ્યો,
હા હા, શું મન તો ગોળો છે, દેખાતો નહીં હોય તો.
આ પડ્યો મૂર્ખા. જો હેડ, કાલનો સેટિંગ થઈ ગયું પીવાનું, લઈ રે હેડ, આપણો જ છે.
આમ તો બા હાલી 300 રૂપિયા મારા બાકી છે.
હા બાપુબા, વંશી મારી બાકી છે ભાથીની.
એ હાલી 300 ને 500 એ કેટલા છે બધા થઈને?
અરે 800.
તો એક કામ કરે, આ ગોળો છે ને એ 1000 રૂપિયા કોકને આલી દે.
હા, 150 છે ને એ પીવાના.
150 તો આપણે છે ને એ રાતના માટે લોટ લાવવાનો. લોટ લા કોણ કરશે? મારા બા કરશે.
તે આખું હતું ડોશીનું બધું ઓમ ને હું પૈસે માર્યું છે. હવે બીજાનું હવે હેડ તો જઈ જઈ, હવે રોવા બેઠો છે. ઉઠ.
તો મારી ડોશીનું નામ ચૂકા લેવડાયું.
અલ્યા, એ તો મારે ભાભી થતી હતી, લઈ રે.
આખી જિંદગી બની વેલણ ચોર્યા છે.
તે ખોય હવે કોમ કરી છે, દારૂ પીવાતો હે મૂર્ખા, લે હેડ.
હાલી 300 ગોળો આવી ગયો પણ ડોશી
અલ્યા 350 ની સાડી 1000.
મારી વાત સાંભળો, હાલી 300 માં ગોળો આવી ગયો પણ ડોશીને વેલણ નહીં ખાવા મારે.
ડોશી તો જઈ, હવે તો છોકરો મેલે તાણે તને આ તને કીધું.
હું તમારે એમ જ કહું છું, કોઈ પૂછે ગમે એટલું પૂછે ને તો એમ ના કહેતા કે ગોળો ચોરી લાવે.
અરે હોમતુબા, એ હોમતુબા, એટલે શોથી આવા થઈને આયા તમે બે જણા?
હા, ગમો જ્યાં
એ પૂછે
આ શોથી લઈને આવો છો?
અમારો છે.
ગોળો તો અમારો છે, ઘેરથી લઈને આવ્યા છે.
તમારો છે? કોકના હિસ્સે તો ઉઠાઈ નહીં લાયા કે?
હું હતું કો
આ છે
શેમ દારૂ પીધો છે આટલો બધો?
આ છે વાત કરી છે.
કોઈને પીધો છે? અમે નહીં પીધો.
અમે નહીં પીધો, અમે હાજા છે. અરે અમે તો હાજા છે.
હા હા, જો કા ગંધાઈ છે ને બાજુમાં તો. અરે તમે પીને નહીં આવ્યા બે જણા?
તું પીધો દારૂ?
મને તમે પીધો છે?
નહીં, મેં કાતો જો
અરે અરે અરે, મેક મારી રહ્યો છો ને.
ગમે નહીં પીધો.
હારું હારું, જાઓ હશી ગંધો છો.
લે રે ગોળા લઈ રે.
ચલો આ લઈને જો હશી.
વાત વાત વાત
બોલો,
ખોલો જાઓ, ખોલો.
મારે શું કરવાનું ગોળો?
આ જાય રૂપિયા આલજો.
કોકને ઉઠાઈ નહીં લઈને આયા કે?
અમારા ડોશીના પુરગેટમાં આવ્યો તો.
હા છે શોખ બીજા હાલો, મારે નહીં જોતો.
હેડ ગોળા.
હોમતુભા, આ ગોળો ના લે ને તો કોઈ નહીં.
અલ્યા, મારે તો નહીં જોતો, લઈ જાઓ છે ગોળો.
આથી બનાવી છે.
રાણી.
હા, ભાથી પાન પકડાઈ જાય. આપણા બેનું જીવ સુકતે ને બે બાટલી એ કે આપણે
350 પૂરા, 500 પૂરા અને.
આ મારું GJ 2 હા.